પાનોલી જીઆઇડીસીમાં આવેલા સિગ્મા લાઈફ સાયન્સ કંપનીમાં કામદારોનું ઊંઘમાં જ મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. કંપની કામ કરવામાં આવેલા 34 વર્ષીય કામદાર નાઇટ શિફ્ટમાં આવ્યા વહેલી સવારે પ્લાન્ટમાં ફ્લોરના ઊંઘી ગયા હતા. સવારે ચા પીવા ઉઠાવ્યો તો આવું છું કહ્યા બાદ ઉઠ્યો જ ના હતો. કામદાર ખાનગી હોસ્પિટલ ખસેડતા તબીબે મૃત જાહેર કર્યો હતો. પાનોલી પોલીસ પ્રાથમિક અકસ્માત મોતને ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર પાનોલી જીઆઇડીસીમાં આવેલા સિગ્મા લાઈફ સાયન્સ કંપનીમાં મૂળ નસવાડી, છોટાઉદેપુર અને હાલ સંજાલી ગામ ખાતે રહેતા પ્રસન્નકુમાર રાઠવા ગત રાત્રિના નાઇટ શિફ્ટમાં આવ્યા હતા, જ્યાં રાત્રિના પ્રોડક્શન પ્લાન્ટમાં કામ કરી રાત્રિના 3:30 કલાકે પ્લાન્ટના ફ્લોર ઉપર ઊંઘી ગયા હતા. જે બાદ સવારે 6:30 કલાકે સાથી કર્મચારી અશ્વિન વસાવા એ ચા પીવા ઉઠાડ્યો હતો, જે ઉઠ્યા બાદ હું આવું છું કહી પુનઃ સૂઈ ગયો હતો. જે સવારે 8 વાગ્યે સુધી ના આવતા તેને પ્લાન્ટમાં શોધવા ગયા હતા, જ્યાં સૂતેલી હાલતમાં જ જોવા મળ્યો હતો, જેને જગાડવાના કોશિશ કરતા તે જાગ્યો ના હોવા સાથે કોઈ પ્રત્યુત્તર ના આપતા તેને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. ઘટના અંગે સાથી કર્મચારી અશ્વિન વસાવા પાનોલી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે જાણવા જોગ ફરિયાદ આધારે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.
અશ્વિનભાઈ રામસિંહભાઈ વસાવા છે. અમે બંને સિગ્મા લાઈફ સાયન્સમાં કામ કરીએ છીએ. સાંજે 3:30 વાગે ઊંઘવા જામ કરીને આરામ કરવાનો એને મારા પર રજા માંગી. અમે બંને સાથે જ 3:30 જેવા આરામ કરવા ગયા. પછી સવારે 6:30 વાગે મેં જગાડ્યો, એ જાગ્યો બી. મને કે મેં આવું છું, તું ચા પી લે. તો મેં પછી જઈને ચા પી લીધી. પછી પાછી બૂમ મારી તો ત્યારે બી એણે એવું જ કીધું કે મેં આવું છું, તમે પી લો એમ. પછી 7 વાગે, 7 વાગ્યા એટલે હું ઘરે જવાનો હતો, એટલે હું ઘરે નીકળી ગયો.
એટલે તમને કઈ રીતે ખબર પડી કે એક્સપાયર થઈ ગયા છે?
એ તો જ્યારે હું મારા પર 9 વાગે મેં ભાઈબંધને કોન્ટેક્ટ કર્યો ને, જે એના હાથે ગયા હતા, એ લોકો હાથે વાત કરતો હતો, એટલે પછી સાહેબે ફોન માંગ્યો એના પર, કે સાહેબે કીધું કે ભાઈ, આપણા પ્રસન્નભાઈ આપણા હાથે હવે નથી.
એટલે કયા સાહેબ હતા, શું નામ હતું એમનું?
એનડી પટેલ સાહેબ.
કંપનીમાં જ કામ કરે છે કે પછી સાહેબ શું કરે છે એમ, કંપનીના જ છે કે?
કંપનીના માલિક જ છે.